હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujarat Education YouTube channel પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે ધોરણ 9 વિષય સામાજિક વિજ્ઞાન અને વાર્ષિક પરીક્ષાની અંદર ઉપયોગી થાય તેવું મૂલ્યાંકનલક્ષી અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન નિહાળી રહ્યા છો. તો આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર જો પ્રથમ વખત આવેલા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને તમારા અન્ય મિત્રો સુધી શેર કરી દેજો. તો વાત કરવાના છે વિભાગ B પ્રકરણ 17, જે દ્વિતીય પરીક્ષાના અભ્યાસક્રમમાંથી લેવામાં આવેલું છે. તો પ્રકરણ 17 આધારિત જેટલા પણ પ્રશ્નો છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. તો એમાં પ્રશ્ન પહેલો છે કે સંકલ્પના સમજાવો. તો એની અંદર પહેલી સંકલ્પના છે કે શંકુદ્રુમ. તો શંકુદ્રુમ એટલે શંકુ આકારના વૃક્ષોવાળા જંગલો. આ જંગલો હિમાલયની 1500થી 3000 મીટરની ઊંચાઈ આવેલા છે. અહીંના વૃક્ષોની ડાળીઓ જમીન તરફ ઢળતી હોય છે, જેથી હિમવર્ષાના કારણે વૃક્ષો પર પડતો બરફ જમીન તરફ સરકી જાય છે. વૃક્ષોના પાંદડા લાંબા, અણીદાર અને ચિકાસવાળા હોય છે. તે લાંબા સમય સુધી ભેજને સંગ્રહી રાખે છે. ત્યારબાદ બીજું છે કે કુદરતી વનસ્પતિ એટલે શું? તો માણસની મદદ વિના ઉગતી અને વિકસતી વનસ્પતિ કુદરતી વનસ્પતિ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 2 કે ભારતના જંગલોમાંથી કઈ કઈ ઔષધિઓ મળે છે? તો ભારતના જંગલોમાંથી આમળા, બહેડા, હરડે, અશ્વગંધા, સર્પગંધા, સિકોણા, ગરમાળો, શંખાવલી, સરગવો વગેરે ઔષધિઓ મળે છે. પ્રશ્ન 3 છે કે ભારતમાં મુખ્યત્વે કયા પ્રકારના જંગલો જોવા મળે છે? તો ભારતમાં મુખ્યત્વે 5 પ્રકારના જંગલો જોવા મળે છે. પહેલું ઉષ્ણ કટિબંધીય વરસાદી જંગલો, બીજું ઉષ્ણ કટિબંધીય ખરાવ કે મોસમી જંગલો, ત્રીજું ઉષ્ણ કટિબંધીય કાંટાળા જંગલો અને ઝાડી ઝાખરા, સમશીતોષ્ણ કટિબંધીય જંગલો તથા ઘાસના મેદાનો અને પાંચમો પ્રકાર છે ભરતીના જંગલો એટલે કે મેંગ્રુવ જંગલો તરીકે ઓળખાય છે. પ્રશ્ન 4 છે કે જંગલો રાષ્ટ્રના આર્થિક વિકાસ માટે ઉપયોગી છે. આ ભૌગોલિક કારણ આપણે સમજાવવાનું છે. તો જોઈએ, જંગલો ઇમારતી લાકડું, બળતણ અને વિવિધ પ્રકારની અન્ય વસ્તુઓ પૂરી પાડે છે. જંગલોમાં થતા વાંસમાંથી કાગળ, રેયોન, ટોપલા, ટોપલી, રમકડા, સાદડી તેમજ ગૃહ સુશોભનની વસ્તુ વગેરે બનાવવામાં, ચીડના રસમાંથી ટર્પેન્ટાઇન, દેવદાર અને ચીડના લાકડામાંથી રમતગમતના સાધનો, દિવાસળી, ચા અને દવાના પેકિંગની પેટીઓ, ચંદનમાંથી સુગંધીદાર તેલ અને સૌંદર્યવર્ધક ચીજો, ખાખરાના પાનમાંથી પતરાળા પડિયા, ખેરના લાકડામાંથી કાથો, ટીમરૂના પાનમાંથી બીડી વગેરે બનાવવાના ઉદ્યોગો વિકસ્યા છે.
જંગલોમાંથી હરડે, બહેડા, અશ્વગંધા, આમળા, સિકોના, સર્પગંધા, નીલગિરી, યુકેલિપ્ટસ વગેરે અનેક ઔષધિઓ મળે છે. જંગલોમાંથી લાખ, રાળ, ગુંદર, નેતર, મધ, રબર વગેરે પેદાશો મળે છે. જંગલો વનવાસી પ્રજાને આજીવિકા પૂરી પાડે છે. આથી જંગલો રાષ્ટ્રના આર્થિક વિકાસમાં ખૂબ જ ઉપયોગી છે. ત્યારબાદ પાંચમો પ્રશ્ન છે કે જંગલોના વિનાશના કોઈપણ ચાર કારણો લખવાના છે. તો જંગલનો વિનાશ થવાના કેટલાક કારણો જોઈએ તો દેશનો વસ્તી વધારો છે, ઉદ્યોગોને શહેરોના રહેણાંક વિસ્તારથી દૂર લઈ જવાની નીતિ છે, શહેરીકરણ અને ઔદ્યોગિકરણ છે, નવી વસાહતો અને રહેઠાણોનું સ્થાપન છે, બહુહેતુક યોજનાઓ અને નહેરોનું નિર્માણ છે, રેલવે, સડકો અને હવાઈ મથકોનું નિર્માણ, ઇમારતો અને બળતણ માટે લાકડા મેળવવાની પ્રવૃત્તિ, ઝૂમ પદ્ધતિની ખેતી એટલે કે સ્થળાંતરિત ખેતી, જંગલવાસીઓની ગરીબી, ઇમારતી લાકડાની વધી રહેલી ચોરી, ઉદ્યોગો માટે જંગલ પેદાશોની પ્રાપ્તિમાં થઈ રહેલો અવિવેક. આ ઉપરાંત દાવાનળ પણ જંગલ વિનાશનું કારણ ગણાય છે. ત્યારબાદ પ્રશ્ન 6 છે કે સંકલ્પના સમજાવો. એમાં પહેલી સંકલ્પના છે કે ભાઈ મેંગ્રોવ જંગલો. તો મેંગ્રોવ એટલે ભરતીના જંગલો. ભારતમાં દરિયા કિનારે નદીઓના મુખ ત્રિકોણ પ્રદેશમાં મેંગ્રોવ જંગલો આવેલા છે. બંગાળાની ખાડીના કિનારાના પ્રદેશોમાં તેમજ ગુજરાતના કેટલાક સાગરકાંઠે દલદલીય વિસ્તારોમાં નાના પાયા પર મેંગ્રોવ આવેલા છે. બીજો શબ્દ છે ખરાવ જંગલો. તો ખરાવ એ ઉષ્ણકટિબંધીય જંગલનો એક પ્રકાર છે. આ જંગલોના વૃક્ષો પાનખર ઋતુમાં 6થી 8 અઠવાડિયા દરમિયાન પોતાના પાંદડા ખેરવી નાખે છે. તેથી આ જંગલો ઉષ્ણકટિબંધીય ખરાવ જંગલો તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ પ્રશ્ન 7 છે કે શંકુદ્રુમ જંગલની વિશેષતાઓ જણાવો. તો અહીંના વૃક્ષો શંકુ આકાર ધરાવે છે. વૃક્ષોની ડાળીઓ નીચે તરફ ઢળતી હોવાથી હિમવર્ષા વખતે વૃક્ષો પર પડતો બરફ સહેલાઈથી જમીન પર સરકી જાય છે. વૃક્ષોના પાન લાંબા, અણીદાર અને ચિકાસવાળા હોય છે. તે ભેજને લાંબા સમય સુધી ટકાવી રાખે છે. વૃક્ષોનું લાકડું અંદરથી પોચું અને માવાદાર હોય છે, તેથી તે કાગળ બનાવવા માટે ઉપયોગી છે. આ વૃક્ષોનો વિકાસ થવામાં ઘણા વર્ષો લાગે છે. તો મિત્રો, ચેપ્ટર 17 આધારિત પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન નિહાળ્યું. તો ચોક્કસથી વિડીયો ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર જો પ્રથમ વખત આવેલા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you, આભાર.